હલો, હા, આવી ગયા ને? એવું એમ, ગાડી નહીં આવતી એમ? હા, તો હું મારા માણસને કહું લેવા તમને આવી જશે. હા, ઓલા સાહેબની ગાડી નહીં આવતી અહીંયા, બાઇક લઈને જવાનું લેવા માટે.
હમ. હા, તો લેતા આવો.
ધર્મેશભાઈ મોકલ્યા તમને?
હવ.
આપણે તો 2.5 લાખમાં તો નક્કી કરીને આવ્યા, પણ શેઠને કેટલા કે આપણે?
શેઠને આપણું કમિશન આપણે કાઢવું પડે ને, એટલે કીએ 5-6 લાખ રૂપિયા આપણે નીકળે એમ.
હા, એટલે કેટલા કે?
બોલો ધર્મેશભાઈ,
હા,
બોલો, કઈ છે જમીન આપણે?
અહીંયા જ છે આ.
જમીન થોડીક આગળ છે.
ચલો ને બતાવી દો.
ચાલો.
આપણે ધર્મેશભાઈ કેનાલ પર હવે બી મેં જમીન રાખી ને 28 વીઘા, એમાં 10 લાખ રૂપિયા મૂકેલા જમીન વીઘે.
હા હા હા,
એમાં આ કેટલું છે તમારે, તમે બતાવો છો?
અહીં 3, 3.5 વીઘા ઉપર છે.
3 વીઘા જેટલું છે.
એવું?
માપી લેશું એ તો કેટલી હોય એટલી.
હા, શું કિંમત મૂકી છે?
હા, 10 લાખ રૂપિયા મૂકી છે.
10 લાખ રૂપિયા.
હમ.
એવું છે એમ?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ધર્મેશભાઈ, જમીન બતાવી દો ને તમારી. હાલો.
હા, જોઈ લો, જોઈ લો. આ જો, આ અહીંયા હા થાંભલો દેખાય એટલેથી એમ આપવાની આ બધી આ લીગરી વારે પછી સોદો મારવાનો, સમજે?
હમ. હા, પણ આપણે રસ્તામાં જોઈ લેવું હતું ને, રસ્તો કઈ બાજુ છે આમ?
રસ્તો હાઈવે જ છે.
રસ્તો તો આ આગળથી આપણે ટાવર પર દેખાય ને આમ, ઈથી આ બી સિંગલ રસ્તો, પણ આ હા મારી વીકવાની જ છે, પછી રસ્તો મળી જશે.
હા હા, કોઈ પાર્ટી બબાલ કરાવી જ નહીં?
ના ના,
કોઈ ને કોઈ
તો વાત કરાવો હતા. ચલો,
જોઈ લીધી ને?
જોઈ લીધી. ભાવ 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 ચાલ.
હારે તો જો અમે તો ભાવ એમને કીધી દીધું ફિક્સ, બરોબર?
હા હા
ખાલી તમારે જે રહે તો ચર્ચા એ કરવાની કે કેટલામાં વેચવાની, બધું સોદો ખાલી અમે મારી જ દીધી, બરોબર?
હા હા, કઈ વાંધો નહીં, ચલો.
હા, થોડું બતાવો.
લાવ માઇક આલ દે હેડો મને. ના, હારું ડાઉટફુલ લાગે મને એ બાજુથી તો અડધો. હો, પણ અમુક અમુક પાછા પીવા વાળા હોય ને, એ તો આવી જ જાય તા.
એના જલાઈ જાય, ખિસ્સામાં ગરમ કરાઈ જાય.
હો, એ તો.
ઓ કાકા,
ઓહો, આવો આવો, આયા.
બે પાર્ટી આવી.
બે પાર્ટી આવી.
પાર્ટી કઈ હે?
હાઈ પાર્ટી.
બે બે બે
ચી પાર્ટી?
બે.
પાર્ટી.
કંઈક લોચા નહીં લાગતા આપણે?
પાર્ટી મને
પાર્ટી મને તો મેન પાર્ટી તો પેલી પેલી આવી એ જ લાગે ભાઈ.
પણ આ તો પેલો ઇન્કમ ટેક્સ ભરવાના લીધે પાર્ટી ચેન્જ કરીએ એવું લાગે ને.
એવું લાગે કારણ કે પૈસા પ્રોપર્ટી વધારે હે ને, વધારે પ્રોપર્ટી હોય એટલે આવા શું કરે, ટેક્સ લાગે.
હા હા, ટેક્સ ટેક્સ ટેક્સ. હમ હમ.
એટલે આ અમુક પાહા મહિને 20,000 રૂપિયા આલ દે ને તો તારા ખાલી માલિક જ બનવાનું એવું.
હા, બરાબર.
અગર સારું જોઈને તો નહીં લાગતું આમ તો પાર્ટી તો પેલી જ સારી લાગે.
પણ ભાઈ અમુક પાર્ટી આવી ભાઈ ચેકણી જઈ મોસ મારીને ચેપ કાઢ. અત્યારે પૈસા વાળા છે હોય, આપણે ગરીબ જ આમ કામ સડે એમ થાર લાવવાનું, ફોર્ચ્યુનર લાવવાનું ને
અરે આપણે તો ઠાકોર ઠાકોર
હું તો આમ જ
સરપંચ બન્યા પછી તો આમ દિવેલ.
કાકો હું વાત કરે એટલે પૂછી લેજે.
ખબર નહીં શું વાતો કરો.
હા, કઈ એ તો અમારી વાત હતી.
હમ.
હા, હું કહેતો ગમી ને જમીન પછી.
હા હો, પાર્ટીને ગમી જી બોલે હળો બધું તમે પૈસા પૈસા નું બધું વાત કરી લો.
હા, પણ એ તો પૈસા પૈસાનું તો કરીએ અહીં, પણ પાછું આમાં કેવું હ, મારા પૈસા પાછા કાલ જ જોઈએ હે.
હા. હમ. એવું આજે સોદો નોમા એ બધા સહી કરી દે.
જો આમ તો બીજા કોઈનું નામ નહીં, ખાલી હો હો ડોહીનું ને એ મારા ઘરનો છે, બરોબર?
હા, એક જ નોમન તો કાકા તમારો. હા.
એટલે એ તો બધું પતી જશે તમારે જમીનનું.
હમ.
પણ મારે હું કારણ કે સરપંચમાં ઉભી આવું ને એટલે કાલે પેમેન્ટ પૂરેપૂરું જોઈએ.
એવું આજે કાગળે કરી દો, કાલે થઈ ગયા પેમેન્ટ.
અને પેલું બાજુવાળું હોય એનો ઊભો સોદો મારવાનો હોય, પણ એ તમારી વાત થઈ ગઈ હશે શેઠ જોડે?
હા હો, થઈ ગઈ થઈ ગઈ.
પાર્ટી સદ્ધર જો સાહેબ કશું નહીં, એ તમારે ખબર જ ના પડે, સીધો વંડો જ મારી દેવાનો આવીને
હા, અરે બહુ જ પાર્ટી કરતા બહુ જ પૈસા હતા, ટેન્શન નહીં લો.
પાર્ટી દેખાય એ પૈસા વાળી પછી હું વાત કરો તમે.
પછી
હા ધર્મેશભાઈ, આપણે નકલ ને બધું મંગાવી લેજો એમનું.
હમ. હા, મંગાવી લો. કાકા લાઈન લાયા છે ને?
નકલ.
એ તો
આ આમાં કેવું હોય, આમે પાછા ધોતી 5G પહેરી અહીં ને એટલે સારું એમાં ખીચું નહીં હાલતા.
હા, એક જ નોમાં પછી શું કરવું? હા. હમ.
આ ખેતરમાં કામ કરવાનું પડી જાય તો
હમ. એટલે સાહેબ ને મોડું થાય, પેલા કાકા પેલા એબસેન્ટ થઈ ગયા ને.
હું કહું વાત કરી દઈએ.
ત્યાં ડાયરેક્ટ વાત કરી દો કે બોના ખાત કરાવી દો ને પછી કાલે દસ્તાવેજનું ગોઠવી દઈએ.
હા તો એમ કરી, પહેલાં તો બોના ખાત કરાવો ને તો આપણે પેલી ધોતીની વાત કરી, 6G લાવવાની
દસ્તાવેજ થઈ જાય.
શેઠ લઈ આવીએ પછી.
એક્ટિવા છે એ પેલી કિક વગરની કરી નાખી 6G એવી ધોતી લાવવાની ને આપણે.
હા, લઈ આવીએ
એની બુની તમાકુ નવો કોણ બોકો બધું મોય હમાઈ જાય, નાળા બધું જ ના પડે, કોટરીઓ બોટરીઓ બધું એમાં.
કોટરે ને બોટરે પછી.
હો એવું કરીએ, ડોહી ના જોણા પાહી.
બોલા કરવાનું શું આપણે? બોલા હવે કિંમત ને બધું કરાવી દો ને.
જો કિંમતની તો એ તો વાત થઈ ગઈ છે ધર્મેશભાઈ જોડે, બરોબર?
થઈ ગઈ વાત તો.
હવે બોના ખાતર આજે મારા થોડીક કામ કહું ફોર્મ ભરવા જવાનું હોય ને તે પૈસાની જરૂર હોય, એટલે આજે તમારે થોડાક આલવા પડે.
હમ. હા, તો ચેક આપી દઈએ.
અરે ચેક કઈ પાહા આપણે ચેકમાં
ગૂગલ પે નહીં થાય? ચેક ચેક વટાવવા વાર
હા, થઈ જશે, થઈ જશે,
હા, તો ગૂગલ પે કરી દઈએ એના તો.
લાગે.
ગૂગલ પે થઈ જશે.
હો એમ કરો, કારણ કે ચેક લઈને પાહો આજે નાખ્યા અને કાલે મળે, મારે પૈસા આજે જોઈએ.
હા, એવું.
હો તો સ્કેનર આલું.
ના, તમે આ સાહેબ જોડે ચર્ચા કરી લો, પણ આ રસ્તા બસ્તા ને એવા કે હે તે બધું.
આ બધું રોડ હાઈવે નજીક ને ઉતરે એટલે ડાયરેક્ટ
જો આ તમારે પેટ્રોલ પંપ નાખવો હોય ને તો એ બહુ મસ્ત જગા હા. હોટલ બોટલ.
આપણે મારી વાત સાંભળો તમે, આપણે રસ્તો કમ્પ્લીટ, આપણે રસ્તો હાઈવે ટુ હાઈવે મેચ થઈ જશે ને કમ્પ્લીટ?
આ વચ્ચેની જમીન બધા પીવા વાળા છે, તમને મળી જશે. તમે તમારે રાખવી હોય તો સ્વાદો.
તમારો આમ 20-25 વીઘાનું આમ કવર થઈ જાય એમ.
તો કોઈ વાંધો નહીં, ચાલો.
તમે હેડી ના આવો.
એટલે ગાડી ત્યાં પડી મારી,
लेकिन ये साला कर क्या
ભાઈ, આગળ રસ્તો નહીં તો.
આવે એમ નથી તો પછી ધર્મેશભાઈ ફોન.
ફંટી ફંટી
ના, થાર ગાડી આપણે.
થાર. આ હું લે પેલો થાર થાર કરે. આપણે સાદલી પર કેટલા થાર મેં સડે અહીં?
એ થારની વાત કરો કે
હા, મારી અહીંયા આગળ થાર ગણાય અહીં યાર. સાદલી પર તા હું એમ થાર અમે તો નહીં થાર જોડે લઈને આવતા.
અમે થાર લઈને નહીં આવતા, અમે તો સાયકલ લઈને.
યાર ધર્મેશભાઈ સમજાવો ને યાર અમને યાર.
અમે ખાલી
કાકા, તમને નહીં ખબર, મારા થાર ગાડી કે છે.
થાર ગાડી.
હા,
આ બેમજી પેલી નવી આપણા ગામમાં આવી છે કે એ થાર કહેતા.
ઓલો લાયો ને તમારે પેલા 25 વીઘા વેચીને.
હા, બરાબર બરાબર. હા, તો હું કીધું થાર થાર કરે તે થાર તો આપણે અહીં ગણાય, ભાત કાઢવા કોમ લાગે. હારું, આ જો જો ગઈડીઓનું નામ આવામાં આ જમાનામાં યુઝ કરવા મળ્યું.
આપા પેલા કાકો ઓફ થઈ ગઈ, ખબર હે તને?
હા, કયા?
અમદાવાદ.
વિજય વિજય વિજયભાઈ વિજયભાઈ એ જોઈએ અહીં અમે.
હા, એ એમના કાકાનો છોકરો જ થયા.
ઓહો, તમે કહેતા નહીં યાર. બહુ
ઘણા પૈસા હતા, તમે એમ કે ટેન્શન લેવા આ બધું આ.
બધું
હા,
આમાં તમારો ગાડી તો અહીંયા આગળ નહીં આવે, રસ્તો એના માટે તમારે જમીન બમીન પછી.
ગાડી તો વધુ નહીં તો.
પણ એક કામ કર્યું હતું, પાર્ટીકાના આટલા બધા પૈસા અહીં તા કીધું હોત તો પેલા અહીંયા આગળ આપણે પેલું લેન્ડિંગ કરવાનું બનાવડાવી દો.
બોલો બોલો.
હું હેલિકોપ્ટર લઈને ના આવત.
હવે તમે તત્કાલીન બોલાયા, કીધું કે આપણે જમીન વેચવાની અને આવો પ્રોગ્રામ એમને થયો હતો પ્રોબ્લેમ.
હા, તો પૈસા ના લો તો એક ફાર મને હેલિકોપ્ટરમાં બેસીને ગામમાં ઓટો મરાવત ને તો માને ઓટ મળત તા હું યાર.
એ તો તમે ચૂંટણી ફોર્મ તો ભરો, પછી લાવી દે.
અમારે પેલા વિજયભાઈ
લાવી દે મારા
હો, ફોર્મ ભરવા લઈને
રૂપાણી ઓફ થઈ જાય કરી એમનું પ્લેન
જીતું ને
જવું. હા,
આવી જતા.
જીતું એટલે હેલિકોપ્ટરમાં મને બેહાડવાનું તો પેલું બાજુવાળાનું ફૂકી જ મારવાનું હતું યાર.
ફાઇનલ ફાઇનલ.
મારો દલાલી
ચો પેલું પ્લેન ફાટ્યું ને તમારે બે જવાનું હોય તમારે
એક ફારા સરપંચમાં આવું ને તો હું ફાટી જાય તો એ હો
એવું. પણ આપણે સેકન્ડમાં હેલિકોપ્ટર લાવી દે, હું કે ટેન્શન લો, ખાલી સરપંચમાં આવી જાતો ને
સેકન્ડમાં મને પેલું લાવી દે હું આપણે તો
આપણે બે ફરે એવું છે, બીજા કોઈનું
બેવાન ફરાય એવું એવું જ લઈ લઈએ.
સેકન્ડમાં સુધી કાઢીએ તો ભાઈ.
હો,
રે કાકા,
હેલિકોપ્ટરમાં બેસીએ તો ખરા.
હું પાહું કહું એટલે ગોમવાળા વાત ચર્ચા થાય ભત્રીજા કન પોખે ફટાફટ તમે પતાવી
હા,
હો, ફટાફટ એમનું પતાવી દઈએ.
દો ને. હો
પણ મારી એક વાત.
એટલે કાકા, આ તો ધારિયા બારિયા રાખો હોય આગળ યાર.
ઓ આ તો અમારા બાપ દાદાનું બધું તાનનું ગઈડિયાનું ચાલતું આવ્યું.
ના ના, કા પાલટી ચારના જોઈને મને ઈશારો કરે કે આ બધું હું
હો, આ તો અમારા કોમનું નહીં ખોટું વાગી જશે.
એવું.
એને ખાટલા તરફ મેલ દો ને
ધર્મેશભાઈ
હા,
અરે
યાર,
ના ના, નહીં વાગવા
પતાઈ દેવું કોમ.
હે?
પૈસા લઈને આયા હે?
પછી બોના ખત લઈ
લો સાહેબ,
આવ લઈ લો.
બરોબર.
તમે મારા નાખી દો.
પેલું પાવ થોડું
કેટલા કરું બોલો ને?
પણ મારે એક
ગોળનો કટણ બટન લાવી દઈએ, વઘાર દઈએ, મેલવાનું
5 લાખ કર દો.
ગોળનો કટ્ટો નહીં,
ચાલુ જ કરી દઈએ.
ઠીક છે.
નકર પાછું તૈયારીમાં પડાય ના ને.
અત્યારે પોત નાખું,
હમ
હા, એ જ ને.
પછી દસ્તાવેજ બસ્તાવેજ થઈ જાય કમ્પ્લીટ એટલે બીજા પોત આપી દઈશ.
હમ
10 લાખમાં પૂરું.
પૈસા બધા લઈને આયા, હું વાત કરો ને, ગોઠવી નાખ.
એમ નહીં ગઈ જ નાખવા, પણ આજે તો ખાલી બોનસ કરે, નકર કમ્પ્લીટ.
જોજો
હા
હા બેન સિંહ
હા, મીકી દો.
મૂકી દો, મૂકી દો.
અને પેલી પાર્ટી પાછી
બીક લાગે મારે સાહેબ રે બહારથી આયા યાર એટલા માટે.
ના ના, આ તો પેલો, આ તો દાંતા
શેઠને બીક લાગે.
બીક લાગે
તો
પેલા પૈસા પૈસા પૈસા
એટલે આવું અત્યારે એવા તો પેલું આટલું આટલું જ વાપરીને આમ વારું.
લાવો સ્કેનર લાવો તમારો હડો. હા, એ એટલું આપણે સ્કેનર લાવો તમે.
હું કહેતો પછી સ્કેનરની વાત, મને હેલિકોપ્ટરમાં બેહાડી તો ખરા ને
હા બોલો. એટલે તમને નહીં કીધું ચૂંટણી ફોર્મ ભરો ખાલી તમે.
સંજી?
બોલો ને,
ખાલી એમ પૂછો જો હેલિકોપ્ટરમાં બેહીને ઓકો તો પીવા દે હિન પા.
બધી સુવિધા.
બધું
ઓકો પીવાય, ઓકો પેલો
આપણે
બધું બધું તો તો બધું પાઇપ જ
પેલો આમ
આપણે હું વાત કરું
આવે અમારે આગળ.
પાઇપ જ આવો.
હવ
Bhem-G, પેલો માલ લાવવાનો થાય ને હેલિકોપ્ટરમાં લાવી દઈએ.
હા, હેલિકોપ્ટરમાં જ લાવી એની બુની પોલીસ વાળા હેરાન ના કરો અમને એમ કે હું ને ચાર તારા હેલિકોપ્ટર ગોમ ઉપર સાલું સાલું જ રાખો તમે, અને મોય ઓલું મિલ લે, હેલિકોપ્ટર મોલું મિલ લે,
હા હા, આપણે ઉપરથી નાખી, ઉપરથી ક્વાર્ટરે ઉપરથી નાખી દેવાનો, ઘર દીઠ ઘર પર જ નાખી દેવાનો.
દોરી બાંધીને લબડાવવાનો જ સીધા લેન્ડિંગ.
હા, હારું પૈસા ના ખાય ને હેડન.
હા, એક કામ કરીએ ને, બોનું એકલું લઈ લે ને બાકીનું તો અમને જ હેલિકોપ્ટર લઈને કાલથી બોલાવી દઈએ.
સુખનો સૂરજ ઉગી ગયો. ભણો જાણતો નહીં ભત્રીજો, સુખનો સૂરજ ઉગ્યો. તમે ફટાફટ પતાવો ને.
લો લો ના, એક કામ કરો ને, અડધા ઓમાં નાખો ને અડધા બીજા ખાતામાં નાખવાના.
બોલો ને. હા તો એમ કરીએ. લો
હા ઉભરો, આમાં આ ડોહીના ખાતામાં થોડાક નાખ દો.
લો
બસ
બસ, બીજું પછી નોમાં થઈ ગયા પછી હે ને.
જતો રમ.
સુખનો સૂરજ ઉગાડી દીધો
સૂરજ ઉગાડી દીધો મારા ગોડા.
હા, મળીએ, હાલો.
ભત્રીજો પાહો, ભત્રીજો જોણે તો દુઃખનો સૂરજ ઉગાડે બાપ.
જય ભગવાન.
મળે હેલિકોપ્ટર પાહુ.
હા બે હોનો કોબો કો ભરીએ ના, ઓકો બોકો નહીં પીવો
હે ના ના ના, અમે રસ્તા પી લે, એ નહીં પીતા અમે.
રસ્તામાં કો પીવો
હો.
આ તો પેલું વાપરે ડાયરેક્ટ પાર 2000 વાળું દાંતો ઉડી જ જાય.
ઓમ ઓમ ઠોકન ઉડે, આપડે તો પોટલીને ઠોક્યા તો ઉપર પિચકારી વાગે.
હા વિમલભાઈ, હા, ના ના, હમણાં જ ઉતર્યો બસમાંથી, આવી ચોકડી ઉતરી હેરતે હેરતો જહું. હવ હવ, એ હા. અમે પરદેશ કમાઈને આયા રે ઓ.
ભાઈ, ચોકલેટ લાય.
અલી કના હિયા બધા ચોકલેટ ખાવી હે? લાયો ને બધું સેવલા બેવલા બોલ આવ્યો તમારા હારું તો. અને આ કનો? હા, આ ટોલી, આ ટોલી કનો? હા, કનો બેટા? હે, બે વાર આયો, ત્રણ વાર તો મને તો ઓળખાતો નહીં. એક તો સી હારું હારું હેડો, તમને ઘેર જઈને આલુ બધું સેવ મમરા ને લેવું લાયો હું ચોકલેટ. લે બેટા, બે હતા તમે તો રમો. હા, પછી કારીગરી હશે બધાને ભાગ પડે એમ. કાકો દેખાતો નહીં ચો. હા.
આપણે કેટલું માલ મંગાવવાનો ભાઈ?
માલ મંગાવીએ પછી
હા,
અરે ઓ ભત્રીજા, આવો આવો, બહુ અરે
ઓ કાકા, ચમ સંજીવ કાકો આજે એક જગ્યાએ ભેગા થયા?
અરે આ ઓકો ભાગી ગયો હતો, નવરા બેઠા, હું કીધું ઓકો જીને લઈ આવીએ એમ વિચારતા.
થાચી જો યાર, ગરમી કંટાળી જો ત્યાંથી ચોકડી પર ઉતારેલો.
આજે ઓચિંતા ને કઈ થી તો મન પાહો અહીં ભત્રીજા યાદ આવી ગઈ.
એટલા મારે જો પેલી સીલીઓ ઠોકી ને કંપની એ આગળ પેલું
હા, પેલી ઠોકિંગ વાળી તમે કહો ફોનમાં રોજ ઠોકિંગ ઠોકિંગ કરો એ જ ને?
એ કંપની પાસે પેલું હમણાં
બીજો આઈને ઠોકિંગ ગયો.
પેલું એરોપ્લેન ઠોકાયું ને
હો, ટીવીમાં આવે હે
અરે રે રે રે,
એ ટીવીમાં આવે ને તે અમારે પાહામાં ઠોકાયું, પેલી અસર અડી આગળ આમ અને બધું ખેદર મેદન થઈ ગયું, નુકસાન થયું.
એવું હે. અને આજુબાજુ બહુ નુકસાન થઈ ગયું ની.
તે શેઠ હમણાં એમ કે થોડાક દાડા બધું ખબર થાય
ઉધાર બનાવો
સારું,
તો હજી ઘેર જઈ આવો, ઓટો મારતા હોય એમ કે.
નહીં પાવો ગહવાનું.
પેલું હોય ને કહવા
પણ તમે કાકા ચમ આમ મને લાગે તો બધી ચમ આમ તો એકલા એકલા ખેતરમાં કોમ કરીને આજે ખાટલા સાડ્યા હો બે જણા.
હા હા, એટલું નવરા પડ્યા શું કરીએ તા?
આ થોડું રાજકારણ આવીએ તેમ કોઈ થોડો લાભ મળે.
હું કીધું
એવું એમ તે આપણા ગામમાં કોનું ભૂરી?
ભત્રીજા તને ફોન મારવાનો જ હતો, હું કીધું ભત્રીજાને કમ.
તમે તો 10 10 દાડા ફોન કરો દેજો, હું કરીએ જ ખબર નહીં પડતી. ભત્રીજા તો ટાઈમ મારે ના તો પછી ચોથી ફોન મારે.
ના ના, એવું નહીં, નોકરી કોમનું હારું બધું એકલો એકલો કંટાળી ગયો.
બસ નોકરી હોય ને પાછું થોડું ઘરનું ટેન્શન આવી જાય.
ભત્રીજા તું હતો થોડોક સપોર્ટ કરવા લાગતો.
તો મને ટેન્શન પાવું રે ને, કાકો હું કરતો હે, પણ મારે પેલું ટાઈમ મળે ના, કદાચ કોક ટાઈમ પેલું હું માલ વધારે આવી જાય એટલે ચોરી કરવાનું થઈ જાય.
હા હો, પણ હું કહેતો ફોન મારવાનો હતો, પૈસા હોલી આપણે થોડાક પૈસા જોઈતા હતા.
અને પૈસા હું કરે તમારે 2000 પેલા પીએમ કિસાન વાળા પડી દે તો ખાવાનું બાવાનું ચાલે.
એ તો ખાવાને સાલા, પણ સરપંચમાં ફોર્મ ભરવાનું હોય એટલે
સરપંચમાં એટલા તમારી ઉંમર ખાટલામાં પડવાની હતી, ચો સરપંચમાં ફોર્મ ભરવાનું?
હું કીધું
સરપંચમાં ફોર્મ ભરવાનું નહીં, આપણે વાત થઈ જઈએ.
અમુક બધે એમ નહીં, આપણા ગામમાં બધે એમાં વાત ચાલે હ અને બધી વાત કરી હે. હવે પાહા ક્યાંક આમાં કે પાહા બી ગયા તે બેસી ગયા એવું થાય તો અમે વાળી પાર્ટી પાહા ત્રણ ચાર જણા ઊભા રહ્યા એટલે પાછા નહીં પડવાનું, એક જ ફરા આવી જમ ને એટલે આપણે.
પણ તમને એક વાત કહું, તમારી ઉંમરના 70-80% લોકો તો કબરમાં જતા રહ્યા, મસણમાં જતા રહ્યા.
હા હા,
હવે તમારે ઓટ આલે છીએ એમ કહો મને, હે
ના ના, એમ તો આ ગઈડી અમુક અમુક હે ને
એ ના લી કોઈ, એ બધી પોટલી થઈ ગઈ એમાં.
હાલે
એ જો પોટલી મળે તો જાય,
હે. ના ના, આમ તો ઓકો ભરું તો 10-15 જણા આવી જાય તા.
પીવાન ખાવા તો બધા આવે, ઓમથી આવવાનું ઓમથી આવે.
હારું ભત્રીજો હારો એ સંજી
એક વાત છોડો, તમે એક કામ કરો.
બોલો ને,
ભત્રીજાને સમજાવો ને, આ તો કઈ નું અવરું લઈને બાજી પાહો આવો. હમે આ છોકરું કેવાય
વાત બાત જોણી જ નહીં છે ને ઓફિસ
બે જણ હારું કોઈ કીધી તો નહીં ને, ડાઉટફુલ લાગે મન ના કરવામાં આવો કોઈ દાડા.
એવું લાગે ચિંતા ન આવે.
વચન તાનું 5 વર્ષથી નતો આવતો આ તો. ભત્રીજા હું કહું, રાજકારણમાં તું નવો કહેવાય હજુ ઘડાયો નહીં તું.
એટલે કાકા મારી પોચ,
અરે આ જવાની તું બોલી ગાલું થાય ના, તો રાજકારણમાં તો લોકો કઈ ને કઈ ઉડાડ દે.
પણ મારી પોચ એટલી બધી હે ને, ઇન્સ્ટાગ્રામમાં જ મારા 10K હી, 10K માંથી 10K એટલે તમને કેટલા ખબર પડે?
અલે
10,000.
10,000
એટલા તો મારા ગોમના જ આજુબાજુના કેટલા ખબર તમને? 5,000 તેવા છે. તેમાંથી મારા કપાતા કપાતા 1000 તો આવી ને એમ કહું.
એ બધું તું છોડ, પણ તું હજુ નેનો પડું, હજુ જવાની તારે બે 5 વર્ષ પછી કરજે તું. આ હું આ પંચવર્ષી હું જીતી લઉં, બરોબર?
અને ભત્રીજો તો પછી કાકા નું લે જવા પડવાની જરૂર એમ કહું.
આવતી પંચવર્ષી તું ભરજે, અનુભવ વાળો હું એટલે. આ તો કઈક અવળ આડાવરી કરીને અને મારે તો એકને એક ભત્રીજો કઈક અવરું કરી આલી તા પાહા.
હારું તો આવું એક કામ કરું, ગોમમાં જઈને આવું
તું પાહો ગામમાં બે ને નહીં બે નહીં બઈને ને ખાવાનું પછી
ને મારે ખાવાનું તો બનાવીએ પછી, પણ
લે ભેમજી, હું એને કરું તા પેલું
બેહવાનું બેહવું નહીં.
મારા ભાઈ બંધ મળતા આવું ને, હું મળીને આવું પછી વાત ચર્ચા કરીએ એની આગળ.
આવડે હોજે મળે આપણે તો બે.
સારું. અને કઈ અત્યારે ચૂંટણીનું વાતાવરણ હ, કોઈ નિકાન બે તો ના પાહો,
હું પેલા અરે મને તો બહુ દાડા આવું તો બે આવી તો ખરા ને ઘેર.
પણ આપણે એ મેટરમાં નહીં પડવાનું આપણે. આ તો પાહા નકર અત્યારે ગામમાં બધા હરખા ના હોય,
એ તો હારું દુકાને મસાલો ખાઈને આવું, દુકાને મસાલો ખાઈને આવું.
લડાઈ મારી ખોટા તા. હારું, વેલો આય પાહો ફટાફટ આય હેઠ.
સારું, હું એ જઉં તા હવે.
જવું હોય તમારે?
ભાવ પેલું ગોમ ભત્રીજો જાય તે પેલી વાત કોઈ કરી ના દે કટકા વાળી પરત.
અલે ઓ હારું, અમે એને નાય નહીં કહેવાય એમ, નકર ખબર પડી જાય. હારું સંજીવ, હું કહું તમને, પછી થોડી વારીને આવો અને તમાકુ લેતા આવજો કામ ભરવાની.
ભેમજી. હા. હવ. હા હા.
અને હું કહું, ભત્રીજો ગામમાં જ્યો હે ને, તે લોકો અત્યારે હું ઊભો ના રે એમ કરીને પાછળ આવવાના અવરો લોસામ ના ગાલા.
હા હા. હો હો હો.
પાવ બેરે બેરે પીતો બંધ કરાયેલો, પીવડાઈ બીવડાઈને રમેડે સડાવે ને તો મારે તો પાવ ફજેતી કરીએ.
સારું હેડો ને. હા હા.
ઘરમાં ને ઘરમાં ચૂંટણી ચૂંટણી કરીને લડાઈ પહેરીએ. એટલે એના ધ્યાન રાખજો ભત્રીજાને કે કોઈ સડાવે ના પાહો.
હા હા. હા હા, હેડો, પછી ફોન કરતો રહું તમને.
ચૂંટણી હે ને તે બધા. અને મને એવું લાગે ને, હું આને બોલાયો હતો ફાઇનલ, અને બોલાયો વગર તો આવ જ ના.
હા. એવું છે ભાઈ.
એટલે મને કાવતરું જ લાગે કંઈક આ ચૂંટણી હું ઊભો રહ્યો ને એટલે.
એ તો હું થોડી વાત જોડીને તમને ફોન કરું, હેડો.
હો હો, જતા આવો. સારું સારું. હા, અરે ભત્રીજો લોસા મારે હી ને ચિયો કોઈ મિલ આવ્યો. હા, એ ભગવાન, આ રામ રામ. હા, હારો રોજ હોય મોય પેહી ગયો.
આ કાકો મને લાગે ને તો હજી આમ વાત એવી કરે હ, મને ગોમમાં જ આમ તો વાત મળે આમ કાકો મારે સીધું કાઢે એમ નહીં. અને મને લાગે તો કોઈ ગડબડ તો હોય જ. ભાઈ બંધો કોઈ દેખાતા નહીં. ઓ શંકર મજામ?
ભલે ખેવટજી. હા હા.
ઓ કિરણિયા મમ્મન્યા
અરે ખેપટજી, ક્યાં આયા તમે તો?
ઓ
શાંતિ ને? આ બે ત્રણ હર્યા ભોણા શાંતિ ને?
અરે ઘેર હ.
બૈરસોરો બૈરસોરો શું કરે? હા ઘેર એવું મસાલો બસાલો લીધો ખાઈ નાખ્યો ને?
હો હો.
બોલો હું શાંતિ ને?
હા
તમાર કાકો તો ઉભરાવાના હા ચૂંટણી.
અલી છો ચૂંટણી ઉભ રહેવાના? હમણાં તો મને વાત કરી કે હું કહેતા હતા?
તે દાડા મન કે હતા નીકળી હી ત્યાં.
હવ.
અલી સાચું કહું તું
સાચું.
તા
તારે મને ફોન ના કરાય?
અલે ભૂલી ગયેલો એ આમ.
ભૂલી ગયેલો. હારું, મને ઘેર આવે ને સંજીવને બે બેઠેલા આવા તો મને ડાઉટફુલ તો લાગતો હતો જ આવા કશુંક વાત કરી એમ, પણ હું આવીને લેવા બંધ કરી દીધી.
અલે પેલી જમીન નહીં તમારી?
તારી વેસી ગાડી.
વેચવાની હોય.
આ પેલી નદી વાળી?
માલી દીધી.
નદી વાળી?
હા, 100 વાત માલી દીધી.
સોદો માર લીધી?
હા.
અને પૈસા પૈસાનું?
હો, હજુ કાલ આલવાના હા.
અડધા તો આલ દીધી. અડધા તો આલ દીધી.
અરે ફજીતી કન્યાસી કાકો તો ને મારતી એક જ એ હતું શેતર પાછું.
અને ભાવ ને ત્યાં પછી તો એને વિમાન લાવવાના હો.
હા. હેલિકોપ્ટર લાવવાના?
હો, હેલિકોપ્ટર.
મારો કારો કાકો, હવે મારે કશુંક તો કરવું જ પડે. આમાં તો પાછો નહીં પડવાનું. તમે મને સપોર્ટ કરે ને?
હો.
ફૂલ સપોર્ટ કરે હે?
હો.
તારા ઘરના કેટલા વાટા કીધે મને?
ચાર.
ચાર. તારા 10 એક થઈ અને તારા?
પાંચ.
અને ગરમથી ખેંચી તો લાહે ને?
હો.
ચેલા ચેલા ખેંચી લાહે બોલેડો?
50 50.
25.
અને માસી નો આપણો માસી બાસી હોય બધા નહીં લેવાના.
હા.
આ તમારા ભાઈબંધોનું દેવું ભાવ એવા કરું હું.
હા.
તમે કોણ તો આપણે કરી જ દઈએ, પાકા પાય ભરી જ દઈએ ફોર્મ.
હા.
અમારા કાકો આટલું બધું મને કહેતો નહીં, કીધું હોત તો હું સપોર્ટ ના કરત.
હા.
અને આ ઉપર ઉપર મને કશું કીધા વગર બધું કરી નાખ્યું, એટલે હું બે હવાનો નહીં હકનું. સારું, તમે બે હો તો મસાલો બસાલો ખાવું, આવું ગમો ઓટો મારીને હજુ થોડીક આગળ જઈને બે આવું એક બે જગ્યાએ તો મને ખબર પડે ને. સારું, બે હતા તમે.
સપોર્ટ કરતા રહેજો અને બધા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.